सारी दुनिया की खुशी से आपका दामन सजे, पूरे हो सपने सुहाने, आप हमेशा साथ रहे।
आप दोनों की मोहब्बत जग में एक मिसाल है, हीर रांझा से भी ज्यादा आपका ये प्यार है।
गम के वो साए कभी पास न आए, गम के वो साए कभी पास न आए।
हैप्पी एनिवर्सरी, ये दिल से दुआएं।
ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ધમાકેદાર સેલિબ્રેશન છે. શેનું ખબર છે? પ્રવીણ અંકલ અને ચંદ્રિકા આંટીની ફિફ્ટીન પચાસમી એનિવર્સરી છે અને આઈ પ્રે ટુ ગોડ કે અમે સોમી એનિવર્સરીમાં પણ આવી શકીએ. તો આજે ફૂલ્લી એન્જોય, મસ્તી અને જલસા જ જલસા છે.
એનિવર્સરી માટે હું, શિવાંગી અને ભૂમિકા આંટી એન્જોય ગ્રુપ તરફથી ગિફ્ટ લેવા માટે જઈએ છીએ અને મસ્ત મસ્ત ગિફ્ટ જોવા અને લેવા માટે અમે ખૂબ જ ઉત્સુક છીએ. અહીં એટલી સરસ ગિફ્ટ હતી, આમ આપણે એક જોઈએ ને એક ભૂલી જાય. આપણને તો એમ થાય આ લઈ લો, થોડીક વાર મનમાં ફરીથી એમ થાય ના, એનાથી વધારે સારું છે. તો એટલી બધી ગિફ્ટ અમે લોકોએ જોઈ અને પછી એમાંથી ખૂબ જ સરસ ગિફ્ટ અમે લોકોએ ચૂઝ કરી. અને હા, ચલો તમને પણ એકવાર હું મારા આણંદનું બજાર બતાવી દઉં. એટલું ફાઇન છે ને કે ન પૂછો વાત. હવે આપણે જોઈ રહ્યા છીએ એકદમ મનમોહક ગિફ્ટ જે અમને લોકોને ખૂબ જ ગમી છે. જો આ રાઉન્ડ શેપમાં રાધા કૃષ્ણ છે ને એ, એટલે હંમેશા પ્રવીણ અંકલ અને ચંદ્રિકા આંટીની જોડી રાધા કૃષ્ણની જેમ બની રહે અને ઓલવેઝ એવો જ પ્રેમ રહે. અને હા, અમારે એક બુકે પણ લેવાનું હતું, પણ જો ફ્લાવરનું લઈએ તો એ કંઈ એટલું બધું યુઝફુલ ના થાય, એટલે વિચાર્યું કે આપણે મસ્ત મજાનું ફ્રૂટનું એક બાસ્કેટ બનાવી લઈએ. અને અમે આવ્યા ને ત્યાં એટલા ફાઇન ફાઇન વિદેશના બધા ફ્રૂટ્સ મળતા હતા અને ટોપલી બી અમને જોઈને એટલી બધી ગમી ગઈ ને બાસ્કેટ તો મસ્ત મેં અને શિવાંગીએ ચૂઝ કર્યું અને ભૂમિકા આંટી અમને કીધું કે આપણે આવી આવી રીતે ડેકોરેશન કરશું અને મસ્ત મજાનું જો ડેકોરેશન ચાલી રહ્યું છે. અને આ ટોમેટો જેવું નવું ફ્રૂટ તમને દેખાય છે ને, મને તો એવું લાગ્યું કે આ શું કંઈ ટોમેટોનું નવું વર્ઝન, વીઆઈપી વર્ઝન લાગે છે, પણ નહીં, આ છે મસ્ત મજાનું રામફળ. ખૂબ જ સરસ આ ફ્રૂટ્સ બાસ્કેટ અમને રેડી કરી આપ્યું. જોઈને હું હેપી હેપી થઈ ગઈ અને પછી આમ એકવાર મસ્ત મજાનું હાથમાં લઈને વિચાર્યું કે ચલો ચેક કરી લઉં અને શિવાંગીને બતાવી દઉં કે જો શિવાંગી, કેટલું મસ્ત દેખાય છે ને. તો ફાઇનલી અમારી લોકોની ગિફ્ટ બી રેડી થઈ ગઈ છે. વિચાર્યું કે ચાલો, મસ્ત મજાના એકદમ ફ્રેશ કોકોનટ છે તો આપણે એની પણ મજા માણી લઈએ. <laughs> પાર્ટીમાં જવા માટે હું રેડી થઈ ગઈ છું અને આ મારો ફાઇનલ લુક છે. એકદમ બ્યુટીફુલ લાગુ છું ને? ઓ ગોડ, એ તો હું પહેલેથી જ છું. <laughs> હવે અમે પહોંચી ગયા છીએ પાર્ટીમાં અને હું ખૂબ જ ઉત્સુક છું અંકલ આંટીને વિશ કરવા માટે.
Friends and family wish you many more great years together in life. As happy fiftieth wedding anniversary to you.
Uncle aunty ખૂબ જ સરસ લાગતા હતા અને એમને જોઈને મારા મોઢામાંથી બસ આ જ શબ્દ નીકળી ગયો, મેં વારી જાવા, મેં વારી જાવા. તો ચલો, હું તમને અંકલ આંટીનો ફાઇનલ લુક પણ બતાવી જ દઉં.
पल पल दिल के पास तुम रहती हो।
મારા માટે uncle aunty world best couple છે, તો એની ખાસિયતો પણ આપણે જોઈએ. સવારે આપણે જ્યારે ઉઠીએ ને તો મસ્ત મજાનો હસતો ચહેરો લઈ અને વોકિંગ કરતા હોય. સવારે જ નહીં, સાંજે પણ વોકિંગ કરે અને એક્સરસાઇઝ પણ કરે. એટલી બધી ફિટનેસ છે. અત્યારે I think seventy ફાઇવની એજ હશે, પણ આપણે યંગ લોકો હોય ને એની કરતાં પણ વધારે ફિટનેસ, જોમ, જુસ્સો આપણને અંકલ આંટીમાં જોવા મળે. મારી લાગણી વ્યક્ત કરતા આજના દિવસે હું આટલું જ કહીશ કે जीवन के इस स्वर्णिम पल का कितना इंतज़ार किया होगा। परिणय सूत्र में बंधे युगल ने स्मृतियों का व्यापार किया होगा। यादों का, वादों का इन वर्षों में कितना हिसाब बारंबार किया होगा। कितनी खुशियाँ, कितने आंसू बांटे होंगे एक दूजे ने, कितना एक दूजे को उपहार स्वरूप दिया होगा। यादों का कारवां नज़रों के सामने से गुजर रहा होगा।
समय बीतने का एहसास कितना सुंदर रहा होगा, अनुभवों के सायों में कितना कुछ सीखा होगा, आपके प्रेम वृक्ष को ईश्वर ने कितने प्यार से सींचा होगा। એક ડાળ બે પંખી, એક રથ બે પૈડા, એક ઝાડ બે ડાળ, એક વાર્તા બે પાત્રો, એક આસમાન બે ચંદ્ર, એક વાદ્ય બે તાર, એક ગાન બે લય. અને આવા અગણિત અઢળક ઉદાહરણો. એક એટલે સંસાર અને બે એટલે અંકલ અને આંટી.
લોકો અમારા સાળી જે લંડનમાં રહે છે એ એમની બર્થડે છે આજે, અને હમણાં સુધી અમને ખબર નથી કે અહીંયા આવવાના છે, તો એમને સરપ્રાઈઝ આપીને અમણે અહીંયા આવ્યા છે અમારી પાસે અને એમની આજે બર્થડે છે. તો હું મીનાને રિક્વેસ્ટ કરું કે અહીં આવીને એ કેક કાપે.
મીના આંટીને પણ મારા તરફથી many many happy returns of the day.
बार बार दिन ये आए, बार बार दिल ये गाए, बार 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 दिल ये गाए, तू जिए हजारों साल ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to you. बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तू जिए। बेकरार हो के दामन थाम लूं मैं किसका, बेकरार हो के दामन थाम लूं मैं किसका, क्या मिसाल दूं मैं तेरी, नाम लूं मैं किसका। नहीं नहीं ऐसा हसी कोई नहीं है।
એકદમ મસ્ત મજાનું અમારી સોસાયટીનું આ સિનિયર સિટીઝન ગ્રુપ છે, જે ગ્રુપમાં ઓલવેઝ એન્જોય એન્જોય જ હોય એવું મારું એન્જોય ગ્રુપ આવી રહ્યું છે.
ત્યાં આવેલા એક એક વ્યક્તિનું એમણે હૃદયપૂર્વક સ્વાગત કર્યું. અને હા, જમવા બધા બેઠા હતા ને ત્યાં એક એક ટેબલ પાસે જઈ અને આંટીએ બધાને પૂછ્યું હતું કે બરાબર લીધું છે ને, જમ્યા ને? બધાની પાસે જઈને એમનો આગ્રહ જોવા જેવો હતો. એમની રિસ્પેક્ટ જોઈ અને મારું દિલ તો ગાર્ડન ગાર્ડન થઈ ગયું. Welcome ડ્રિંકથી લઈ અને જમવાનું એકદમ લઝીઝ હતું. અને હા, મારો ફેવરિટ મગનો શીરો હતો અને કેકનો ટેસ્ટ પણ એકદમ લાજવાબ હતો. મસ્ત ગુલાબી ઠંડી અને આ તાપણું મળી ગયું મને, એટલે તો આમ કંઈ ઘટે જ નહીં. અને આ તાપણું જોઈ તો મને કાઠિયાવાડની યાદ આવી ગઈ. આવી જ રીતે તાપણું કરી કરીને તાપવાના મજા જ અલગ છે. ભગવાન અંકલ આંટીની જોડીને સુખ સમૃદ્ધિ સાથે આશીર્વાદ આપે. એનિવર્સરી નિમિત્તે અંકલ આંટીને મારી હૃદયપૂર્વક શુભેચ્છાઓ.
મસ્ત પાર્ટી એન્જોય કરી અને અમે લોકો ઘરે આવી ગયા છીએ અને ફાઇનલી હવે સુવા માટે જાઉં છું, થોડીક ફ્રેશ થઈ જાઉં. તો બધાને good night, sweet dream, take care and જય શ્રી કૃષ્ણ. તો આવા જ મારા નવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.